કે વાલા ભક્તો, કથા સાત દિવસની હોય કે નવ દિવસની હોય, તમે દેવી ભાગવત કરો તો નવ દિવસનું કરવું પડે, શિવ મહાપુરાણ કરો તો નવ દિવસનું કરવું પડે, મહાભારત બેહાડો તો અઢાર દિવસનું કરવું પડે, સપ્તાહ બેહાડો તો સાત દિવસની કરવી પડે. તો આ તો સપ્તાહ પણ નથી, આ દેવી ભાગવત પણ નથી, આ આ આ શિવ મહાપુરાણ પણ નથી, આ મહાભારત પણ નથી. કારણ કે આમાં સાત દિવસ, નવ દિવસ, અગિયાર દિવસ કે અઢાર દિવસ, આમાં કોઈ ક્રમ નથી. હજી એનાથી વિશેષ હજી પાંચ દિવસનો પણ ક્રમ લાગુ પડે છે ક્યાંક ને ક્યાંક. તો આ પાંચ દિવસનો પણ કોઈ ક્રમ નહીં. આ તો પ્રથમ વખત આ આ શબ્દનો એક પ્રયોગ થયેલો, ત્રિદિવસીય. એટલે જ આજના દિવસે હું આ સંદર્ભમાં એટલું જ કહીશ કે જે શ્રોતા છે, જેને સત્સંગ કરવો છે, અને એના કરતાં વિશેષ શબ્દનો પ્રયોગ કરું તો જેને કંઈક મેળવવું છે. અગર કિસી કો કુછ ચાહીએ તો ઉનકે લીએ કિતને દિન કા કાર્યક્રમ હૈ, वो कार्यक्रम जरूरी नहीं है। वो फिर तीन दिन का हो, सात दिन का हो, नौ दिन का हो, जितने भी दिन का हो, उनकी कोई आवश्यकता नहीं है। વાલા, કથામાં બે જ ઘટના બનવી જોઈએ જો કથાને સફળ બનાવવી હોય ને તો. બાકી તમે સાત દિવસ કથા સાંભળો, પણ જો આ બે ઘટના જો કથામાં ન બને તો યાદ રાખજો, સાત દિવસની કથા હશે ને તો એ સાત દિવસની કથા વ્યર્થ છે. કદાચ નવ દિવસ શિવ મહાપુરાણ કરો તો પણ વ્યર્થ છે. તમે ગમે તેટલા દિવસનો પારાયણ બેસાડો એ બધું વ્યર્થ છે. આપણું ભાગવતનું મહાત્મ્ય તો કહે છે એક હજાર વર્ષ સુધી ચાલે એવો જ્ઞાન યજ્ઞ કરવાનું સનકાદિક મુનિઓને મન થયું હતું. લો, એક હજાર વર્ષ સુધી. અને વક્તા છે સૂત નામના પુરાણી. આજે નિમિષની અંદર જે નૈમિષારણ્યમાં આજે પણ તમે હું જઈએ છીએ, એ નૈમિષારણ્યની અંદર જે જ્ઞાન યજ્ઞ થયો એ જ્ઞાન યજ્ઞ એક હજાર વર્ષ સુધી ચાલે એવો થયો હતો. આ ખબર છે?
તો કહેવાનો મારો ભાવાર્થ, તમે એક હજાર વર્ષ સુધી તમે જ્ઞાન યજ્ઞનો લાભ લો, કથા શ્રવણ કરો, આ બધું કરો તમે, પણ જો બે ઘટના નહીં બને તો આ બધું વ્યર્થ છે. સમજાય છે? અને બે ઘટના છે, કથામાં કાંઈક મૂકીને જવું આપેલું, કથામાં કાંઈક મૂકીને જવું, અને બીજું કથામાંથી કંઈક લઈને જવું. સાહેબ, આ બે ઘટના બનવી જોઈએ. આ બંને પરિસ્થિતિ જ્યારે તમારી મારી ભીતર જ્યારે નિર્માણ થાય, અને આ જો પરિસ્થિતિ જો નિર્માણ થઈ જશે તો કથામાં પરિણામ મળી જાય.